હેલો નમસ્કાર, સરળ એફ તમારું સ્વાગત કરે છે. Castor futures કહેતા કે એરંડા, એરંડાની બજાર, turmeric futures કહેતા હળદર અને હળદરની બજારની આપણે ચર્ચા કરીએ આજના ભાગમાં. જે ખેડૂત મિત્રો નવા હોય છે અને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો વોટસઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને તમને ભાગ સારો લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી તમારા તરફથી અમને પ્રોત્સાહન મળતું રહે. તો પહેલા આપણે હળદરની માહિતી લઈએ અને બાદમાં છે આપણે એરંડા વાયદાની વિશે માહિતી લઈએ. ખાસ કરીને હળદરની ચર્ચા છે ટૂંકા ટાઈમ માટે કરવામાં આવે એટલા માટે ટૂંકમાં માહિતી આપવામાં આવે એટલે ખાસ નોંધ લેજો. હળદર નીચા સ્તરથી રિકવરી મેળવવા માટે અત્યારે હાલ સક્ષમ જોવા મળે છે. હળદરના ભાવ ત્રણ પોઈન્ટ પાંત્રીસ ટકા વધીને ચૌદ હજાર પાંચસો અડસઠ પર સ્થાયી થયા હતા, જે નવા પાકની શરૂઆત સાથે અનુરૂપ સ્ટોકના અપેક્ષિત પ્રકાશન પહેલા ધીમી ખરીદીની પ્રવૃત્તિઓને આભારી છે. આ સાનુકૂળ હવામાનના પરિણામે પાકની સુધરેલી સ્થિતિના કારણે છે બજાર દબાણ અનુભવ્યું હતું શરૂઆતમાં, અને પરંતુ નબળા ઉત્પાદનની સંભાવનાઓ બનેલી છે. સુસ્ત સ્ટોકના કારણે છે ઘણો બધો ઓછો સ્ટોક છે, એના કારણે નુકસાન મર્યાદિત થયું છે બજારની અંદર, એટલે કે ઘટાડો મર્યાદિત રહેશે અને ફરીથી આપણે તેજી તરફી જે અત્યારે હાલનો માહોલ છે વાયદામાં જોવા મળ્યો છે. નિકાસની સ્થિતિ જોઈએ તો ઉન્નત નિકાસની તકોએ ભાવની સ્થિરતા જાળવવા વધુ યોગદાન આપ્યું છે, જેમ કે વિકસિત અને ઉભરતા બંને દેશોમાં માંગમાં સુધારો થવાના કારણે નિકાસમાં પચીસ ટકા વધારો થયો છે. આમ છતાં પાકની સ્થિતિ સંતોષકારક હોવાનું નોંધાયું છે, જેમાં જાન્યુઆરી અને માર્ચ વચ્ચે લણણીની તૈયારીની અપેક્ષાઓ રાખવામાં આવે છે. ખરીદ પ્રવૃત્તિમાં વર્તમાન સ્તરો ઘટતા પુરવઠા સાથે હળદર બજારમાં ભાવ સ્થિરતા જાળવી રાખવાની અપેક્ષા છે. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ઓક્ટોબરની સરખામણીમાં નિકાસ પંદર પોઈન્ટ ચોત્રીસ ટકા નો ઘટાડો જોવા મળ્યો હતો અને નવેમ્બર બે હજાર બાવીસની સરખામણીમાં જોઈએ તો ત્રીસ પોઈન્ટ અઠ્યોતેર ટકાનો નોંધપાત્ર રીતે ઘટાડો જોવા મળ્યો હતો. પણ હાલની સ્થિતિ છે પચીસ ટકાની નિકાસમાં વધારો જોવા મળે છે, એના લીધે બજારને ફરીથી તેજીના નેક્સ્ટ લેવલ ઉપર લઈ જઈ શકે, એટલે કે આપણને સુધારાની ચાલ છે વાયદાની અંદર જોવા મળી છે. Turmeric futures એટલે કે ટેકનિકલ રીતે છે હળદર વાયદામાં આપણને શું જોવા મળે છે? હળદરનું બજાર શોર્ટ કવરિંગમાં પસાર થઈ રહ્યું છે, જેમાં ઓપન ઇન્ટરેસ્ટમાં બે પોઈન્ટ એક ટકાના ઘટાડા સાથે બાર હજાર ત્રણસો એંશી પર સેટલ થયા છે, જ્યારે ભાવ છે ચારસો બોતેર રૂપિયા વધી ગયા છે. હળદરમાં હાલ ચૌદ હજાર એકસો ચોત્રીસ પર સપોર્ટેડ છે અને આ સ્તરથી નીચેનો ભંગ તેર હજાર સાતસોની કસોટી કરી શકે છે. ઉપરની બાજુએ પંદર હજાર બોતેર રૂપિયાની કસોટી તરફ દોરી જવાની સંભવિત ચાલ સાથે છે ચૌદ હજાર આઠસો વીસ પર પ્રતિકારકની અપેક્ષા છે. એ માટે તકનીકી ઝાંખી હળદર બજારમાં નાજુક સંતુલન સૂચવે છે. ઉત્પાદનની સંભાવનાઓ, નિકાસના વલણો અને તેના પ્રદર્શનને પ્રભાવિત કરતી પ્રાદેશિક ગતિશીલતા જેવા પરિબળો સાથે આગામી સમયમાં હળદરની અંદર ઉતાર ચઢાવ જોવા મળશે, પણ મજબૂત સ્થિતિ બનેલી રહેશે, કેમ કે પાકની અંદર છે થોડો ઘટાડો અંદાજવામાં આવે છે. નિકાસની અંદર સુધારોની સાલ છે, આપણને સુધારાની સાલ જોવા મળી છે. આગળ આપણે જણાવ્યું છે કે આગળની ટાઈમે નિકાસની અંદર ઘટાડો જોવા મળ્યો હતો, એના લીધે ભાવમાં દબાણ જોવા મળ્યું હતું અને ફરીથી નિકાસની અંદર સુધારો થતા હશે. બજારમાં અત્યારે હાલ છે સંજોગ સારા તેજીના બનેલા છે. હળદરની અંદર સુધારો વાયદા બજારમાં તમે જોઈ શકો છો કે આઠ જાન્યુઆરીના રોજ બાર હજાર આઠસો અઠ્ઠાવન રૂપિયાથી વાયદાની અંદર બે ફેબ્રુઆરી આવતા આપણને ચૌદ હજારે પહોંચતો જોવા મળે છે, એટલે કે ટ્રેડિંગ રેન્જ છે મજબૂત તેજીમાં આપણને જોવા મળે છે. વારંવાર સુધારાની ચાલ છે હળદરમાં છે નિકાસના આધારિત અને પાકનું ઉત્પાદન થોડું ઘટીને આવવાની સંભાવનાને કારણે છે તેજી આપણને જોવા મળે છે. હવે જોઈએ કુમિન ફ્યુચર્સ કહેતા કે એરંડા અને એરંડાના વાયદા વિશે માહિતી લઈએ તો એરંડાની અંદર સાપ્તાહિક ધોરણે જોઈએ તો હાજર બજારમાં ભાવ છે આપણે એક હજાર પચાસ રૂપિયાથી લઈને અગિયારસો પંચોતેર રૂપિયાની વચ્ચે જોવા મળ્યા હતા.
પ્રતિ વીસ કિલો એટલે કે મણના ભાવ. અને એ પ્રમાણે અમે આગલા ભાગમાં ચર્ચા કરી હતી કે જે જરૂરિયાતવાળા ખેડૂત મિત્રો જૂના એરંડામાં જે નિકાલ કરવા માંગતા હોય અગિયારસો સિત્તેર રૂપિયાની આજુબાજુની બજારમાં વેચાણ કરી શકે છે. Castor ઓઇલમાં એક્સપોર્ટ થોડું વધવાથી છે થોડો ભાવની અંદર ફારફેર જોવા મળ્યો હતો અને થોડો જમ્પ જોવા મળ્યો હતો, જે તમે વાયદાની અંદર સોળ જાન્યુઆરીથી ત્રેવીસ જાન્યુઆરીની વચ્ચે છે જોઈ શકો છો, જે તેજી તમને જોવા મળે છે. ફરીવાર એરંડાની બજારમાં મારો જોવા મળ્યો, આવક નવી એરંડાની વધવા લાગી અને જોઈએ તો અત્યારે હાલ ગુજરાત રાજ્યભરની અંદર એરંડાની આવક નવા જૂના બંને એરંડામાં સારી જોવા મળે છે. એના લીધે છે દબાણ ફરીથી આપણે જોવા મળે છે. અને જોઈએ તો વાયદાની શુક્રવારની જે ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જની અંદર આપણે જોઈએ તો પાંચ હજાર સાતસો પચીસ રૂપિયાની ઓપનિંગ સપાટી, મથાળાની સપાટી પાંચ હજાર સાતસો પચાસ રૂપિયાની બતાવવામાં આવી હતી. વાયદાની તળિયાની સપાટી પાંચ હજાર સાતસો રૂપિયાની બતાવવામાં આવી. ફરીથી વાયદાની અંદર રિકવરી જોવા મળી અને સાંજે વાયદો બંધ થયો ત્યારે આપણે પાંચ હજાર સાતસો પચાસ રૂપિયા બંધ થતા જોવા મળે છે. પણ castor ફ્યુચર્સની અંદર આગળના ભાગોમાં જેમ અમે જણાવ્યું કે અત્યારે હાલ જે કોઈને સુધારાનો લાભ લેવો હોય તો અત્યારે કોઈ એરંડાની અંદર મોટી તેજી, મોટો સુધારો જોવા નહીં મળે, એટલા માટે ખાસ અમે વેચવાલી માટે કહ્યું હતું અને આગળ જે સુધારાનો લાભ લીધો એ ખેડૂત મિત્રોએ લઈ લીધો. હવે આપણે થોડો ટાઈમ છે એરંડાની અંદર આવી સ્થિર સ્ટેબલ બજાર જોવા મળશે, વધારે પડતી તેજીનો જમ્પ અથવા તો વધારે પડતો એમાં ઉછાળો જોવા નહીં મળે, એટલા માટે ખાસ કરીને જે જરૂરિયાતવાળા ખેડૂત મિત્રો હોય અગિયારસો પચાસ સિત્તેરની આજુબાજુ અત્યારે હાલ તમે વેચાણ કરી શકો છો જૂના એરંડાનું. છતાં પણ કાંઈ પણ ફારફેર અમને જણાશે તો વધારે પડતો ટૂંકા ટાઈમમાં ભાગ તમારી સામે આવી જશે. એક્ટિવ રહેશો તો તમારા પાકને લઈને ફાયદામાં રહેશો. નવા ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરે બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો. હવે મળશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રો જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.